જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પની. દર્શક મિત્રો, દેશની ચોથી જાગીર એટલે મીડિયા જગત, કે જેની દેશના રાષ્ટ્રના નિર્માણમાં મહત્વની સકારાત્મક ભૂમિકા રહેલી છે. ત્યારે દેશની આ ચોથી જાગીર, ચોથો સ્તંભ મજબૂત રહે, એટલે કે મીડિયા કર્મીઓ સ્વસ્થ રહે તે જરૂરી છે. અને એટલે જ દેશના પ્રધાનમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા મીડિયા કર્મીઓના સ્વાસ્થ્યની ચિંતા કરી fitindia ₹fitmediaના વિઝન સાથે રાજ્યના મીડિયા કર્મીઓના સ્વાસ્થ્યની નિઃશુલ્ક ચકાસણી, હેલ્થ ચેકઅપ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો માટે જિલ્લા માહિતી કચેરી અને રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે શુક્રવારે મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો જિલ્લાના તેત્રીસ મીડિયાકર્મીઓએ લાભ લીધો હતો. કેમ્પમાં રેડ ક્રોસ દ્વારા લેવાયેલ લોહીના નમૂનાનું પૃથ્થકરણ કરી બ્લડ ગ્રુપ, શુગર, શરીરમાં લોહીની ટકાવારી, લીવરના રોગ સંબંધિત એલએફટી એટલે કે લીવર ફંક્શન ટેસ્ટ, કોલેસ્ટ્રોલ માટે લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ, કિડની સંબંધિત રોગ માટે કિડની ફંક્શન ટેસ્ટ, ક્રિએટિનાઇન, સાંધાના રોગ માટે યુરિક એસિડ, હાડકાં મજબૂતાઈ માટે કેલ્શિયમ ટેસ્ટ, થાઇરોઇડનો ટેસ્ટ, વિટામિન બી ટ્વેલ્વનો ટેસ્ટ, વિટામિન ડીનો ટેસ્ટ, પ્રોસ્ટેટ સંબંધિત પીએસએ ટેસ્ટ કરવામાં આવ્યું હતું. સાથે ફેફસાના ચેકઅપ માટે ચેસ્ટ એક્સરે ઉપરાંત હૃદયની ચકાસણી માટે ઇસીજી તેમજ મહિલાઓ માટે મેમોગ્રાફી અને સર્વાઇકલ કેન્સર માટે પેપ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા સહાયક માહિતી નિયામક માર્ગીબેન રાજપૂત સહિતના સ્ટાફ તેમજ રેડક્રોસની સ્ટેટ ટીમ દ્વારા કેમ્પનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. હેલ્થ ચેકઅપ બાદ ઉપસ્થિત રહેલ તમામ મીડિયાકર્મીઓ માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. જિલ્લાના તેત્રીસ મીડિયાકર્મીઓએ સમયસર હાજર રહી પોતાના સ્વાસ્થ્યની ચકાસણી કરાવી કેમ્પને સફળ બનાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં મીડિયાકર્મીઓ માટે સરકાર દ્વારા આ પહેલી વખત ચિંતા કરી અને આ પ્રકારની સ્વાસ્થ્યની ચકાસણી માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પનું સુચારુ આયોજન કરનાર છોટાઉદેપુર જિલ્લા સહાયક માહિતી નિયામક માર્ગીબેન રાજપૂતે શું કહ્યું, આવો સાંભળીએ.
અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના fitindia ₹fitmedia વિઝનને સાકાર કરતા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ ખાતેથી ચોથી જાગીર સ્વસ્થ રહે એ હેતુ માટે મીડિયા મિત્રોનો હેલ્થ ચેકઅપ કેમ્પની શરૂઆત કરાવી હતી. મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પની શૃંખલાને આગળ વધારતા માહિતી ખાતું અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં મીડિયા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં છોટાઉદેપુર જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તેત્રીસ જેટલા પત્રકાર મિત્રો.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। आ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे।
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.